અમરેલીના રાજુલાના તાલુકાના તેર ગામડાના ખેડૂતોનું આવતીકાલે ધારેશ્વર મહાદેવ મંદિર સંમેલન મળશે. ધાતરવાડી ડેમ એકમાં નગરપાલિકા દ્વારા પાણીની પાઇપ નાખવા સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. તહેવારોને લઈને અગાઉથી જ અધિક કલેક્ટરનું સભા સરઘસ મંજૂરી વગર નહીં કરવાનું જાહેરનામું છે. ખેડૂતોએ આહવાન કરી આવતીકાલે મોટી સંખ્યામાં એકત્ર થઈને વિરોધ નોંધાવવા મક્કમ છે. ધારેશ્વર ગામમાં મોડી રાત્રે મામલતદારની સરકારી ગાડી જાહેરનામું સંભળાવવા પહોંચી છે. રાજુલા જાફરાબાદના ચીફ ઓફિસર ભાવના ગોસ્વામીએ વિડીયો જાહેર કર્યો છે.
ધાતરવડી એક ડેમ પગલા સમિતિ દ્વારા આયોજિત ધાતરવડી ડેમ બચાવો આંદોલન તેમજ કેનાલ બચાવો આંદોલન, તેર ગામડા બચાવો આંદોલનમાં તમામ ગામના ખેડૂત, મજૂર, વેપારીઓ, રોજગારી મેળવતા તમામ માણસોને આહવાન કરવામાં આવે છે કે આવતીકાલ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ધારનાથ મંદિર મુકામે આપણે એક સંમેલન કરી અને બધાને એક એક સૂત્રમાં કે ડેમની પાઇપલાઇન જે નગરપાલિકા દ્વારા નાખવામાં આવે છે તેમના વિરોધમાં આપણે એક સભાનું આયોજન કરેલ છે.
હું ચીફ ઓફિસર જાફરાબાદ અને રાજુલા આપ સૌને નમ્ર અપીલ કરું છું. હમણાંથી કેટલાક અસામાજિક ઈસમો દ્વારા અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં એવી ખોટી અફવાઓ દ્વારા એમને ભરમાવવામાં આવી રહ્યા છે. આવા ઈસમો દ્વારા એવી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે કે ધાતરવડી ડેમમાંથી પીવાના પાણી માટે રાજુલા જાફરાબાદ નગરપાલિકા દ્વારા જે પાઇપલાઇન નાખવામાં આવી રહી છે તેના કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું બંધ થશે. આ તદ્દન ખોટી અફવા છે, જે ખેડૂતોમાં ભય ફેલાવવા અને અશાંતિ ઊભી કરવા માટે અસામાજિક તત્વો દ્વારા ફેલાવવામાં આવી રહી છે. ખેડૂતોને આવી અફવા સામે અમો શાંતિપૂર્વક સમગ્ર હકીકતને સમજવા માટે અપીલ કરીએ છીએ. ખેડૂતોને તેમની માગણી મુજબનું પાણી નિયમિત મળતું રહેશે. જૂની પાઇપલાઇન કાઢી તેની જગ્યાએ નવી પાઇપલાઇન નાખવાની છે. રાજુલા જાફરાબાદ બંને નગરપાલિકાએ જરૂરી મંજૂરીઓ મેળવેલ છે. ખેડૂતોને મળતા પાણી કે તેમના હકનું કોઈ છીનવાશે નહીં તેની ખાતરી આપવામાં આવે છે. ધાતરવડી ડેમને સૌની યોજના તળે સામેલ કરેલ હોય ડેમનું પાણી ખૂટી જવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. આમ છતાં કોઈ ઈસમ દ્વારા આ કામગીરીમાં અડચણરૂપ થવાનો પ્રયત્ન કરવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે, જેની નોંધ લેવા આપ સૌને નમ્ર સૂચન છે.